સાંતલપુર ખાતે સરકારી કચેરીઓ શરૂ કરવામાં આવે. બીજી અમારી માંગણી એવી છે, જે વર્ષોથી અમે માંગણી કરી રહ્યા છીએ, એનો વિરોધ બી કરી રહ્યા છીએ, કે વારાહી ખાતે જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, સાંતલપુરના ગામના આગેવાનો હોય, ત્યાંના નાગરિકો હોય, વારાહીના આ બાજુના આગેવાનો નાગરિકો હોય, તે લોકોને એક સાઈડથી બીજી બાજુ જવું હોય તો હર વખત ટોલ ટેક્સ ભરવો પડે છે. આજે સાંતલપુરનો નાગરિક એનું સરકારી કામ લઈ સરકારી કચેરી ખાતે વારાહી જતો હોય તો એ શું કરવા ટોલ ટેક્સ ભરે? અમારી માંગણી છે કે સાંતલપુર તાલુકાના પચીસ કિલોમીટર રેડિયસના જે ગામડાઓ છે તેમને ટોલ ટેક્સમાંથી લોકલ પાસ આપવામાં આવે. તેમને જેટલી વાર એકથી બીજી બાજુ જવું હોય, બીજીથી આ બાજુ આવવું હોય તો એમને કોઈ ટોલ ટેક્સ ચાર્જ ના થવો જોઈએ. આ એક બહુ વ્યવહારિક વાત છે. વિસ્તારના ખૂબ ગરીબ લોકો વર્ષોથી આ વસ આ વાત સરકાર સામે અમે લોકો મૂકી રહ્યા છીએ, પણ તો પણ આનું કોઈ નિરાકરણ નથી આવતું. એટલે બીજી માંગણી અમારી એ છે કે સાંતલપુરના જે ગામડાઓના લોકો છે તેમને વારાહી ટોલ ટેક્સ માટે એક્સક્લુઝિવ લોકલ પાસ આપવામાં આવે. ત્રીજી માંગ અમારી અમારી માંગો ખૂબ છે, અનેક સમસ્યાઓ છે આ વિસ્તારની, અનેક પીડાઓ આ વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે, પણ જે તાત્કાલિક જે માંગોને, તાત્કાલિક જે પ્રોબ્લેમોને નિરાકરણ જોઈએ છે એની વાત આજે આપણે કરીએ તો ત્રીજી અમારી માંગણી છે કે જે નેશનલ હાઈવે છે આપણો, જે સામખિયાળીથી રાધનપુરને જોડે છે, આગળ પાલનપુર રાજસ્થાન સુધી જાય છે, એ રસ્તામાં હું માનું ત્યાર સુધી બાર મહિનામાંથી બારે બાર મહિના ક્યાંક ને ક્યાંક પેચવર્કનું કામ ચાલુ રહે છે. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે એ આપણને ખબર નથી પડતી. એ ખાડાઓના વજેથી, ખરાબ રસ્તાઓના વજેથી ખૂબ વધારે, હું માનું વધારે નહીં પણ ઓછામાં ઓછા પચીસ પચાસ એક્સિડન્ટ રોજ આ રસ્તામાં થતા હશે. સરકાર આ વસ્તુને ગંભીરતાથી નથી લેતી. ટોલ ટેક્સ પૂરેપૂરા ઉઘરાવવામાં આવે છે. સિત્તેર રૂપિયા, સો રૂપિયા સુધીના ટોલ ટેક્સ નાના વાહન માટે થઈ ગયા છે, તો પણ આ રસ્તાની કોઈ મરમ્મત નથી કરવામાં આવતી. આ રસ્તામાં જે ખાડાઓ પડેલા છે એનું વ્યવસ્થિત રીતે પેચવર્ક કરવામાં નથી આવતું. ખાલી ધૂળ મટ્ટી ભરી અને ખૂબ વધારે ભ્રષ્ટાચાર થતો હોય એવું અમને દેખાય છે. અમારા વિસ્તારમાં એક બીજો નવો રસ્તો પાસ થાય છે કે જે જામનગરથી પંજાબ સુધી જાય છે, ભારતમાલા. મારી જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી એ રસ્તાનું હજી ઉદ્ઘાટન નથી થયું, પણ તો પણ આજે એ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આખો રસ્તો વ્હાઇટ વોશ થઈ ગયો છે. આટલા હેવી ટોલ ટેક્સો ઉઘરાવવામાં આવે છે. આપણા કેન્દ્રીય બાંધકામ મંત્રી એવું કહે છે કે ભાઈ, ભારતનું રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બે હજાર ને છત્રીસ સુધી અમેરિકાને પણ વટી જશે.
પણ એવું કાંઈ દેખાતું નથી, વાસ્તવિકતા એવી છે નહીં. ઉદ્ઘાટન થાય એના પહેલાં રસ્તાઓ સાવ વ્હાઇટ વોશ થઈ જાય છે. એટલે આ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વધારે અને ખૂબ ઊંડો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેની તપાસ થવી જોઈએ. અને આ રસ્તાની જે અમારી માંગણી છે કે રોડ રસ્તા સુધરે, તો એ રસ્તા ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે, બાંધકામ વિભાગે સુધારવા પડશે.
કેવા પ્રકારનું આંદોલન છે?
એક હજી બીજી સમસ્યા છે, એની પણ હું પહેલાં ચર્ચા કરી લઉં, એના પછી આંદોલનની વાત કરીશ. રાધનપુરમાં હાલમાં નગરપાલિકાનું ઇલેક્શન થયું હતું છ મહિના પહેલાં. ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા ચૂંટાઈ છે. અઠ્યાવીસમાંથી પચીસ કોર્પોરેટરો કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના છે. સંપૂર્ણ બહુમતી સાથે સક્ષમ અડીખમ જેમ એમ કહે છે એવી અડીખમ નગરપાલિકા રાધનપુરની પ્રજાએ એમને ચૂંટીને આપી છે. ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના, સંસદ ભારતીય જનતા પાર્ટીના અને ગુજરાત અને ભારતમાં સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની. આ બધું ઇકોસિસ્ટમ બીજેપીનું હોવા છતાંય રાધનપુર શહેરમાં ગાડી મોટરસાઇકલથી નીચે ઉતરીને ચાલી શકીએ એવી ક્યાંય પરિસ્થિતિ નથી. ગટરો બહુ ખરાબ રીતે છલકાય છે, ગટરોના ઢાંકણાઓની કોઈ વ્યવસ્થા નથી. ચાર દિવસ પહેલાં એક નાનકડું બાળક રાધનપુર શહેરમાં ગટરની અંદર પડી ગયું હતું. આજુબાજુના લોકોનું ધ્યાન પડ્યું એટલે એનો જીવ બચાવી શક્યા. પણ આ રીતની બેદરકારી અગર ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા રાધનપુરમાં કરતી હોય, જ્યારે પ્રજાએ તેમને ખોબલે ને ખોબલે મત આપ્યા છે, મજબૂત તાકાતવાળી નગરપાલિકા બનાવીને દીધી, ચીફ ઓફિસર એ લોકોના, બધું તંત્ર આખું એ લોકોનું, તે છતાંય ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર, આ એક પ્રોબ્લેમ સિવાય એનું કોઈ બીજું સોલ્યુશન નહીં. તો આનું શું સોલ્યુશન નીકળશે? આ અમારી જે ચાર પાંચ માંગણીઓ છે એ માંગણી અગર મુખ્યમંત્રી અઢાર તારીખે સાંતલપુર આવી અને આની કોઈ ચર્ચા નહીં કરે, આના સોલ્યુશનનો કોઈ રોડમેપ નહીં બનાવે, તો કોંગ્રેસ પાર્ટી કમ્પ્લીટ એક્શન માટે તૈયાર છે. અમે લોકો સાંતલપુરથી ખૂબ ઉગ્ર વિરોધ પ્રદર્શન ચાલુ કરશું. અમારે કોઈ તાયફા નથી કરવા, અમારે હાહાકાર નથી કરવો. શાંતિથી પણ પૂરી તાકાતથી આંદોલન સાંતલપુરથી શરૂ કરશું. અમારા કોંગ્રેસ પાર્ટીની નેતાગીરી સાથે ચર્ચા વિચારણા કરી.